લોકાભિરામમ રણરંગધીરમ રાજીવનેત્રમ રઘુવંશનાથમ કારુણરૂપમ કરુણાકરંતમ શ્રીરામચંદ્રમ શરણમ પ્રપદ્યે. ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી, કૃષ્ણ કનૈયા લાલ કી ભાગવત ભગવાન વડવાડા દેવ આજ કે આનંદ ઓમ નમઃ.
જય, કી જય, કી જય, કી જય.
સર્વને જય સિયારામ. આજે મિંદિયાલી ગામે શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ જેસાણી પરિવારના આંગણે ત્રિદિવસીય જ્યારે આજે કથાનો ભાગ ને ત્રણ ગંગા, એક ભાગવત ગંગા, એક સંત ગંગા ને આપણા ઉપર હા અત્યારે આ હાજરીને માણવા માટે ક્યાંય ઇન્દ્રદેવ જ્યારે સાક્ષાત કરતા હોય ત્યારે આ વરુણ ગંગા ને આ ગંગા ઘાટે જ્યારે આ પરિવારની અંદર આંગણે ને સરસ આયોજન મંગલા ભવન અમંગલહારી દ્રવઉસુ દશરથ અજીર વિહારી, જ્યાં મંગલની કામના થતી હોય ત્યારે આ પિતૃ મોક્ષાર્થે, હા પિતૃનો મોક્ષ છે તમારો મારો આજે ધર્મનિષ્ઠ બની જ્યારે ધર્મનો ખૂટો પકડી ત્યારે ભાગવત ભગવાન તમને ને મને કંઈક આંખ દે અને એ આંખથી જ હા તમારે પુરુષાર્થની પાંખ લઈ ને આજે હા દીર્ઘ ગતિ કરો, ગિરી શિખર ઉપર ગતિ કરો. એ જ સાધુએ આજે ભોપાશ્રીઓ તેમજ આજે બહુ આનંદ થયો જ્યારે મહામંડલેશ્વર કનીરામ બાપાના પણ અહીંયા દર્શન હોય, મેઘમંડલેશ્વર અમારા રામ બાલકદાસ બાપુનું દર્શન હોય. કીધું હોય હરિ રૂઠે ગત એકે ગુરુ ચરણ મેં જાય, હા ગુરુ રૂઠે ગત એકો નાહી પડે ચોર્યાસીમાં. જ્યારે આ વડવાડા દેવનો ગુરુચરણનો ખૂટો પકડેલો હશે, ભાગવત ભગવાનનો ખૂટો પકડેલો હશે તો તમને હા વૈકુંઠની વાટમાં હા કોઈ રોકી નહીં શકે. કારણ કે જ્યારે તમારે ને મારું આજે કૃષ્ણ ભગવાનનું દર્શન જોતા હતા, વિદુરનું દર્શન જોતા હતા, કેટલું ભવ્ય દર્શન હા કે ત્યાં ભગવાન પ્રેમના ભૂખ્યા છે, પ્રેમનો પ્રસાદ લેવા હા તાંદુરિયાની ભાજી લઈ ને આજે જ્યારે તમારા ને મારું ધર્મનિષ્ઠ બનેલો જ્યારે આ પરિવારનો એક પ્રેમ હા ને પ્રેમ નવા વર્ષની અંદર દીર્ઘ ગતિ કરતો રહે ને સાધુ એમાં દિવલ પૂરવા પ્રેમરૂપી દિવલ પૂરવા માટે આવતા રહેશું. હા કારણ કે મેરા મન પંછી ભયા બન કે ચલા આકાશ, બેકુંઠ તો ખાલી પડા હરિજન કે પાસ. હા, પરમાત્મા ક્યાં હશે? જ્યાં પ્રેમ રૂપી તાંતમાં હા બાંધેલો રહેશે ત્યાં હરિ તમારા ને મારા વચમાં રહેશે ને એ હરિ જ તમને ને મને પૂર્ણ બનાવશે. ને કીધું, પ્રથમ ભક્તિ સંતન કર સંગા, દૂસરી રતિ મમ કથા પ્રસંગા. ને જ્યારે આ કથાની અંદર, ભાગવત ભગવાનની અંદર તમે હું ડૂબકી લગાવવા આવ્યા છીએ ત્યારે જરૂર યુવાનોને કહીશ કે વડીલો પોતાનું કર્તવ્ય નિભાવી ગયા. હા, યુવાનો વ્યસનોથી ફેશનોથી દૂર રહી હા ધર્મને પકડી રાખજો. આજે યુવા પેઢી, સંતો તમારા આંગણે આવ્યા છે. હા, તો હું યુવાનોને જરૂર કહીશ, હા, કંઈક એવું જીવનની અંદર કોઈ હા ન જવાની જગ્યાએ જવાનું થાય, ન સંગત કરવાની સાથે સંગત થઈ ગઈ હોય, હા તો વ્યસન મુક્ત કરવા માટે હા અમારને શું હા એ આપમેળે હા વિકારો દૂર થઈ જશે. ને જ્યારે વિકારો દૂર થશે, હા ત્યારે જ પરમાત્માનું પ્રાગટ્ય થશે, હા ત્યારે જ જ્યોત લાગશે. ને આ જ્યોત વડીલોના કૃપાથી હા આ આંગણે આ પિતૃ મોક્ષાર્થે ને એ પિતૃઓના કાંઈક હા સ્વર્ગમાંથી તમારામાંથી આશીર્વાદ હશે ત્યારે આ યુવા પેઢી આ યજ્ઞનું કાર્ય કરી રહ્યા છે. ને જ્યારે વ્યાસ આસને કિશોર મહારાજના શ્રીમુખે જ્યારે આ ભાગવતનું ગાન થતું હોય ત્યારે અમને હા વ્યાસના દર્શન થતા હોય, અમારું જ અંગ કહી શકાય. એ અંગને જ્યારે ધર્મથી, હા કર્મથી, જ્યારે સાધુ ભાવથી, હા જ્યારે સુમિરણ ભાવથી પુરુષોત્તમદાસ બાપાએ જે પ્રસાદ દીધી, આજે એમના દર્શન અમને પુરુષોત્તમદાસ બાપાના દર્શન આજે કિશોર મહારાજની જ્યોતમાં દર્શન થાય, એમના વાણીમાં દર્શન થાય, એમના ક્રિયાત્મક કર્મમાં દર્શન થાય. અને એ દર્શન તમને ને મને લાભાર્થિત કરે, તમને ને મને ઉજળું કરે. ને આપણા નવ વર્ષની ગતગંગાની અંદર નવ વર્ષ સુખમય, શાંતિમય, પ્રગતિમય નીવડે એ જ સાધુ હૃદય હા રામચંદ્ર ભગવાન, કૃષ્ણચંદ્ર ભગવાન, વડવાડા દેવને પ્રાર્થના વંદન અસ્તુ. જય સિયારામ.